All India time.
હા, શું થયેલું?
નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે.
એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા?
તેની બાજુમાં બે યુવાનો કેવડિયા અને ગભાણા ગામના મુખ્ય રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા.
ના, મારવાવાળા કેટલા જણ હતા? કેટલા? 6 જણ હતા.
તે સમયે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસો આ બે યુવાનોને મ્યુઝિયમ બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી તેઓને બાંધી રાખીને આખી રાત ગોંધી ઢોર માર મારે છે, જેમાં બે યુવાનોમાંથી એક યુવાનનું મૃત્યુ થાય છે.
પછી શેના શેનાથી માર માર્યો છે? બાંધીને માર્યા છે? બાંધીને, કપડા કઢાવીને. એવું. ક્યાં ક્યાં વાગેલું છે?
એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવામાં આવે છે, તેની પણ હાલત ગંભીર છે.
હા હા,
રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
પુષ્કળ માર માર્યા છે. સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે.
લોખંડની પાઇપ.
લોખંડની પાઇપોથી. ને ગુપ્તાંગમાં બી માર્યા છે. એવું, ગુપ્તાંગમાં બી માર્યા છે. હમ હમ હા, બસ બસ બસ, કઈ નહીં, ચિંતા નહીં કરતો. હા, છે અમે તારી સાથે. હા કે હા, કઈ નહીં, એકવાર હારો થઈ જશે. હા કે તમે એમના ફાધર, એમને કઈ રીતના બોલાયેલા?
એટલે સવારમાં
હા, શું થયેલું માસી?
હા, હવે હું એની ભાભી થઉં છું, આ એના મમ્મી પપ્પા થાય છે.
હા.
અને આમાં એવું થયેલું કે જે કેવડિયા ગામનો જે છોકરો ઓફ થઈ ગયો ને, એ છોકરે કંઈ એને હવે શું દૂધ મંગાવ્યું હતું એવું કહે છે એ લોકો.
હા હા હા
એટલે પછી એ કેવડિયા ગામ ગયો એ 7-8 વાગે ગભાણાથી લગભગ. પછી એને રિંગ કરવાની કઈ આદત છે પેલા છોકરા જોડે, તો હું ચોખ્ખું જ કહું છું કે તમને.
હા હા,
એટલે એ લોકો આ કઈ કરવા એ બાજુ સાઈડ પર ગયેલા. હવે ગભાણાની સામે છે, અડધા કિલોમીટરના અંતરે છે.
બરાબર.
હવે મારા ગામનું છે તો એ ત્યાં જઈને જાય ને જે બી.
હા હા, એ તો બેહે ને, બેહે ને, આપણું જ છે ને વિસ્તાર, આપણો છે, લોકો આપણા છે, જમીન આપણી છે.
અને કદાચ એમણે કંઈક ભૂલ કરી હશે કદાચ, હા, અને કદાચ એમણે ભૂલ કરી હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપવી જોઈએ એમને.
હા હા, એમણે ફરિયાદ કરવું જોઈએ ને.
પછી એમને આટલું બધું મરાય ના ને. આ તો આ લોકોનો અમને કેવું કે 5 વાગે ફોન આવ્યો સવારમાં કે અમારા ગભાણા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે, એને ફોન કર્યો કે ભાભી, આ તમારા ઘરનો છોકરો આ રીતના અહીંયા છે, બેભાનમાં પડી રહેલો છે.
હા. હમ. હા, ત્યાં પગ મૂક. હા હા,
અને કેવડિયા ગામનો જે છોકરો છે એ સંતો
પગ ના મુકાય તો વાંધો.
બસ બસ બસ, તું એમ જ બે, એમ જ બે.
ઓફ થઈ ગયો એમ. એટલે પછી અમે તાત્કાલિક અમે પછી આવ્યા
લાડી પકડ પેલી સાઈડ.
હા, બરાબર બરાબર.
દવાખાનામાં. હા, અને જે કે હા, આ તો દવાખાનામાં નીચે હતો આ છોકરો બેભાન અને જે પેલા કેવડિયા ગામના ઓફ થઈ ગયા ને એમને અમે જાણ કરી.
એટલે ત્યાં પડેલા હતા. બરાબર. ચેર કાઢી લે. જાને અંદર પૂછી લો કે જરાક આ તકલીફ પડે.
કેવડિયા ગામમાં જે ઓફ થઈ ગયા ને છોકરો, એ આ એનું શું નામ છે એમ કે એનું આ નામ છે.
હા,
તો પછી અમે એક બેનનો અમારા પાસે સંપર્ક હતો, એને અમે ફોન કર્યો કે આ રીતના છોકરો અહીંયા મરી ગયો છે ને એને પોસ્ટમોર્ટમમાં મૂકેલો છે, એને તમે જાણ કરો એમ.
હા, કઈ નહીં, આની સારવાર કરી લો, અમે અહીંયા છે બધા, આવીએ છીએ બધા.
ડાયરેક્ટ કરાવીએ છીએ ને કે એમનું કામ પણ બંધ કરાવીએ છીએ અહીંયાથી જ. આવું થોડું ચાલે.
ના, એ તમારું કામ નથી, અમે પણ બેઠેલા છે ને, એ લોકો હાથે શું કરવાનું છે, અમે બેઠેલા છે.
એ અમને બેઠેલા છે.
તમે ખાલી આને તમે દેખભાળ રાખો.
સારું.
હા, એમને શું કરવાનું છે તે અમે બેઠા છે ને.
દાદા, તમે
આપણે ડોક્ટરમાં કોણ છે? નિરંજન
આવે છે, આવે છે અમને લેવા.
હે
એ બધી જ તપાસ થશે, એક એક વસ્તુની થશે.
આવે છે નોડલ અધિકારી, બધાના નામ જોઈએ એમાં. ના ના, બિલકુલ નહીં, એ તમે પેલા એડ કરો.
ચોક્કસ.
હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે.
ભીનું ન્યાય અપાવવાનું કામ જ છે ને અમારું.
એમાં તમે મજૂરોનું નાખી દેશો, અહીંયા સુપરવાઇઝરનું નાખી, એમની હાથે અમારે શું કરવાનું?
અમારું કામ છે ને ન્યાય અપાવવાનું.
હા, તો એ બતાવો એફઆઈઆર. તમને એક કલાકથી કેમ છું કે એફઆઈઆર બતાવો મને, મોબાઈલમાં મંગાવો.
હું છે એમાં એક
તમે કલાકથી તમને કેમ છું તો તમે ટાઈમ પાસ બિલકુલ નહીં કરો. હા, ગંભીરતાથી લો.
નહીં નહીં, અમે શું કામ
એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો.
હા, તો પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી તો એના પર તો અમે
પેલા જેલમાં રહે પગાર જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર. એટલે બધું તમે પેલા એ કરો.
એ તો કેસ ઢીલો પણ થઈ જાય, એકદમ કેસ ઢીલો થઈ જાય, કશું ના ચાલે પછી.
હા, બિલકુલ નહીં ચાલે, નહીં તો પછી જોજો આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થાય. આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થાય. આ વેકેશન વેકેશન જાય તેલ લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થાય, આ કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી. તમે આમાં બિલકુલ યાર આટલું બધું થયું છે,
પ્રોજેક્ટ નતા તોય અહીંના આદિવાસી જીવતા હતા જ, કઈ મરી નતા ગયા.
તો પછી 6 વર્ષથી હજુ બનતું નથી.
આ બધા પ્રોજેક્ટો લાવીને તો બધાને હેરાન કરી નાખ્યા.
આગળની કાર્યવાહી થશે.
એમાં ધરપકડ કોની કોની થઈ?
જે મારો વાળા
ધરપકડ એટલે હાલ પૂરતા જે એને
ના ના, એજન્સીને
એજન્સીના
એમાં એવું
રણજીતભાઈ, એજન્સી તમે મને પેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે,
હા, એજન્સીમાં.
બિલકુલ બિલકુલ
એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચેતનભાઈ, હું તમને એક સત્ય વાત કરું. તમે જો 302 જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા ગૂંચમાં છે ને, અમે બધા પણ આને બોલાવી લો તમે.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને. હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો?
ના, મારી ડીવાયએસપી સાહેબ.
ના, એ છે એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ છે તપાસ શર્મા સાહેબ અત્યારે હાલ સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટી બોલાવે છે ભાઈ. આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે 2-5 લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ બેઠવાનું છે અમારા વિસ્તારોમાં.
દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય. આવા બહારના લોકો આવે, અમારા માણસોને બાંધી બાંધીને મારે, બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
ગંભીરતાથી માટે છે.
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ બિલકુલ.
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી 2-4 દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું, કરી દીધા હતા એવું કીધું પેલા. ને બહુ માર માર્યો, ઢોરમાં પુષ્કળ માર માર્યો.
નહીં, એ તો શરીર ઉપર ઈજા જોતા દેખાય છે.
હા, એટલે તમે છે ને જે પણ આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએમબી હોય તો એને આરએમબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ.
છે ડૉક્ટર જોડે છે. ના, એમને છે.
આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું. 2 દિવસ 3 દિવસ લાગશે, તમને કોઈ ઉતાવળ નથી. એકને એક છોકરો હતો, એ પરિવારને ન્યાય મળવો જોઈએ. એના મમ્મી પપ્પા એકલા છે, એટલે એ તમે હવે તપાસ અધિકારી તરીકે એમને શોધો અને બોલાવો. અમે અહીંયા જ છે, દવાખાને જ છે. હા, એમાં.